એસ.એસ.જીની હોસ્પિટલના રુકમણી ખાતે સિક્યુરિટી દ્વારા લોકો સાથે ગેરવર્તનનો મામલો સામે આવ્યો છે. દર્દીઓના સગા સંબંધીઓ સાથે ચપ્પલ કાઢવા મુદ્દે દાદાગીરી, ચપ્પલ કાઢવાનું ના પાડતા ધક્કા મૂકી અને અપશબ્દો બોલ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા. લોકો દ્વારા RMOને આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી.
નહીં નહીં, હમણાં હું તમારી
એસીની ગાડીઓમાં ફરો છો તો ત્યાં દર્દીની મુલાકાત લો. ત્યાં તમે નથી લેતા સાહેબ, ત્યાં કેટલી ગંદકી છે, વિમલો ખાઈને બધા બાથરૂમ બગાડી મૂક્યા છે.
દર્દીની મુલાકાત અમે લઈએ જ છે ભાઈ. હા, થોડી દેર. જો ભાઈ, તમે વિડીયો પહેલા બંધ કરો તો જ હું આગળ એ કરું. નહીં.
ચપ્પલ ત્યાં કેટલા બધા ઢગલો પડી રહ્યા છે. ગઈકાલે હું મારા મોટા ભાઈના છોકરાને હું ડિલઈ શાખામાં, રૂકમણી શાખામાં દાખલ કર્યા હતા. હું મુલાકાત માટે આવ્યો હતો તો ત્યાંના સિક્યોરિટી ત્યાં બહાર ચપ્પલ કાઢવા માટેનું કહે છે. તો આપણે કીધું કે ચપ્પલ અહીંયા બહાર નહીં નીકળ્યા, તો એ લોકો તો આપણને સીધું ધક્કા મારવા માંડ્યા, ગાળો બોલવા માંડ્યા ને ગમે એવું વર્તમાન કરવા માંડ્યા. ને એ લોકો એવું કહે કે ચપ્પલ બહાર જ કાઢવાના. તો મેં ત્યાં હોઈ પડેલી હતી, ત્યાં લોહી પડ્યું હતું, એવામાં આપણે ખુલ્લા ચપ્પલ વગર તો અંદર જઈ જ ના શકીએ. પછી સિક્યોરિટીએ મને અંદર ના જવા દીધો. એટલે મેં આરએમઓને રજૂઆત કરવા માટે આવ્યો. તો RMO ને સુપ્રિન્ટેન્ડન્ટને કાલે મેં રૂબરૂ મળ્યો, એમને મને કીધું તમે લખિતમાં આપો. એટલે મેં આજે એક આવેદનપત્ર આપ્યું છે ને અહીંના RMO officer ને સુપ્રિન્ટેન્ડન્ટ આ કોન્ટ્રાક્ટરોએ મળેલા છે, એટલે આ કામ નથી કરતા ને અહીંયા એસી રૂમમાં બેસી એ લોકોની દર્દીની હાલત જોવા નથી જતા. ને ત્યાં બહુ ગંદી હાલત છે. ત્યાં બાથરૂમમાં એક બી એસ.એસ.જી હોસ્પિટલમાં સાફ સફાઈ નથી. ત્યાં બહુ મોટી મોટી આ સિક્યોરિટીવાળા ત્યાં હમણાં 2 મહિના પહેલાં એક મર્ડર બી થઈ ગયું અને ગુંડાગીરી ચાલે છે એસ.એસ.જી હોસ્પિટલમાં. ના સિક્યોરિટીવાળા જેને હેરાન કરવાના એને નથી કરતા અને ખોટી નાના માણસોને હેરાન કરે છે.
હવે કોને રજૂઆત કરવા છો?
આજે મેં RMO ઓફિસરને આવેદનપત્ર આપ્યું છે અને હું અત્યારે કલેક્ટરને બી આપવા જાઉં છું.
આપનો પરિચય?
સામાજિક કાર્યકર્તા પ્રવીણ સોલંકી.